મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? તો ભાઈ, અત્યારે સાંજે ચાર વાગી ગયા છે. ફાઇનલી આપણી ગાડી અંદર લઈ લીધી છે ખાલી કરવા માટે, બરોબર. દોરડા અને તાલપત્રીને બધું છોડી નાખ્યું છે. હવે એ લોકો ખાલી કરે છે, હમણાં તમને દેખાડવી ખાલી કરે છે, બરોબર. હવે જોઈએ ક્યારે ખાલી કરાય ક્યારે નહીં. હા, જો નાના નાના કેવા છે, ગાયો બધી નાની નાની આવી ગઈ છે, બરોબર. તો હાલો, જો યજુ નાસ્તો કરવા છોટો છે. હવે હાલો ચા પાણી પી લેવી બધાય, બરોબર. હા, નાની કેન્ટીનમાં સેવ મમરા ખાવા મળ્યો છે, બરોબર. તો હવે અંદર જઈએ હમણાં, બરોબર. આપણે ક્યારે ખાલી કરે કોને ખબર. હવે આપણી ગાડી ખાલી થાય છે, હવે થોડીક થપ્પી બાકી છે, બરોબર. આ મશીનથી લે છે એ બધું, ને આ થપ્પી મારે, પછી આ મશીનથી લે, બરોબર. તો અંદર હવે લઈ જાય છે આ બધું અહીંથી ધીમે ધીમે. આમાં ખાતર બનાવે છે, બરોબર. કાળી માટી છે, જો હું તમને દેખાડું અહીંયા થોડુંક. તો હા, ખાતર બનાવે છે, પણ અત્યારે જ બધું બંધ છે. જો આમ થપ્પી મારે છે, બરોબર. જો ખાતર ખેતરમાં નાખવાનું ખાતર બને છે, જો આવું જોઈ લે, ગ્રેન્યુઅલ ખાતર બનાવે ભાઈ આમાં, બરોબર. હાલો તો મળીએ હવે ક્યારે ખાલી કરે છે ભાઈ, હવે થોડીક જ બાકી છે, બરોબર. તો ભાઈ આપણી ગાડી ખાલી થઈ ગઈ છે. હા, સાફ કરે છે આ ભાઈને, બરોબર. હા, હવે બધા હા ભેગું કરે છે. હમણાં આપણે અહીંથી નીકળવી, બરોબર. ગાડી તો ખાલી કરી નાખી છે આપણે. અહીંથી નીકળવી પછી ખબર પડે કઈ બાજુ જવાનું છે, બરોબર. તો ભાઈ ફાઇનલી આપણી ગાડી ખાલી થઈ ગઈ છે, આપણે ત્યાંથી નીકળી ગયા, બરોબર. એમઆઈડીસીમાં બહુ ટ્રાફિક હતો એટલે આપણે રોડે ચડાવી દીધી છે. તો અહીંયા બધા રોડ ઉપર જવી, મહેન્દ્રાવાળાના શોરૂમ ને એવું બધું આવે છે, આપણે જવી જેવી રોડ ઉપર, બરોબર. વાહ, આવું બધું છે ભાઈ અહીંયા. વાહ, નાસિક આ બાયપાસ રોડ છે, ત્યાં જવી છે આપણે. છે ને આવું બધું. હાલો ધીમે ધીમે આમ લાઇટો બાઇટો બધી થાય છે, કેમ કે નવરાત્રી ચાલુ છે ભાઈ, એટલે ધબધબાટી બોલાવે નવરાત્રીની ભાઈ, બરોબર. હાલો આપણે તે ધીમે ધીમે જવી, હોટલ બાજુ જવાનું છે હવે, બરોબર. એટલે આપણે જવી છે હોટલ બાજુ, ધીમે ધીમે વ્યા જવી.
જો ભાઈ, નાસિકમાં જો આવું બધું છે. અહીંયા જો પુતળા છે, આવું બધું છે, બરોબર છે ને ભાઈ?
એમ તો નાસિક હું આવ્યો જ પેલી ફેરી આવ્યો
કેવું શણગારેલું છે ભાઈ, મસ્તનું. જો હા, મોજ છે ભાઈ, નાસિકની મોજ જોઈ લે. આ તો દવાખાનું છે, દવાખાનું એવું શણગારેલું છે ભાઈ. તો જો ભાઈ, અત્યારે પંજાબી હોટલ આવી ગઈ છે, બરોબર? તો આપણે અહીંયા ઊભી રાખી દીધી છે અત્યારે. હવે સવારમાં વહેલા સાડા પાંચ છ વાગે આપણે નીકળશું અહીંથી, બરોબર? અને ભરવાનું પણ કન્ફર્મ થઈ ગયું છે. આપણે ડુંગળી ભરવા જવાનું છે મવાની, બરોબર? તો હમણાં આપણે જઈએ હવે જમવા. કેવું છે જમવાનું તમને બતાવીએ, પછી તમને હોટલનું લોકેશન આવો બતાવી દઈએ, બરોબર? તો તમારા લોકોને અહીંયા આવવું હોય ને તો પ્રોબ્લેમ ન પડે, બરોબર? જમવાનું કેવું છે એ તમને કહું પછી. તો ભાઈ, આ જો મેળો જામ્યો છે, બરોબર? આપણે ઓલી હોટલે હતા, ત્યાં આપણને મજા આવે એવું કાંઈ હતું નહીં, એટલે ત્યાંથી આપણે નીકળી ગયા, બીજી હોટલે જ આવી છે. જો મેળો બેળો, આમ કાંઈક પ્રોગ્રામ છે. જો ભાઈ, ગાવા વાળાનો રાસ ગરબા જોઈ લે, શણગારેલું છે મસ્તીનું આ મંદિર. હાલો તો આપણે આગળ વૈયા જઈએ હોટલે બીજી હવે, બરોબર? તો ભાઈ, એક હોટલ આવી ગઈ છે, આપણે ત્યાં રાખી દીધી છે, હોટલે રાખી દીધી, બરોબર? તો હવે જમી કરવી લેવી, પછી મળવી તમને પાછા. જો હવે આપણું જમવાનું આવી ગયું છે, દાલ તડકા, રોટી, બરોબર, સલાડ છે. હાલો, જેને જમવું હોય. ફાઇનલી મિત્રો, આપણે જમી કરવી લીધું છે, બરોબર? હવે આપણે સુઈ જઈએ, સવારમાં વહેલા નીકળશું અહીંથી, બરોબર? આપણે ડુંગળી ભરવા જવાનું છે, એટલે સવારમાં વહેલા નીકળશું. અત્યારે આપણે સૂઈ જઈએ. તો આજનો બ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળવી તમને કાલે નવા બ્લોગ વિડીયોની માલિક. ત્યાં સુધી બધાને જય હિન્દ.